નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સૌનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ દસના અંગ્રેજી વિષયની જે નવી અધ્યયન પોતે આવી ચૂકી છે ભાગ નંબર બેની તેમના યુનિટ નંબર વન અગેન્સ્ટ ધ ધર્ડ્સ જેમના સક્ષમ નંબર બીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડિયોની અંદર જોઈશું જે નવી સ્વ અધ્યયન પોથી આવી ગયેલી છે ધોરણ દસની તેમના તમામ યુનિટના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરીએ ધોરણ દસના અંગ્રેજી વિષયની નવી સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર વનના સેક્શન બીના સંપૂર્ણ સોલ્યુશન સાથે જોઈએ રીડ ધ પેજીસ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન given બિલો તો અહીં જે પેરેગ્રાફ આપેલો છે જેને તમારે વાંચી અને તેમ નીચે આપેલા ક્વેશ્ચન આન્સર લખવાના છે જોઈએ નંબર એટલે કે ટ્વેન્ટી ટુ weather ઇઝ situated ઇન ખાલી જગ્યા તો જવાબ ભાર રિજિયન ઓફ શે ટ્વેન્ટી black blocks are found in himachal pradesh false 24 name the original habitat of black block the black block's original habitat in open plain 25 what is vela weather famous for the vela weather is famous for black block national park 26 find out similar for વેલ નોન અને થી ધ વેલ નોન ફેમસ અને થી ડીન ડેનિઝ રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશન તો જોઈએ આપણે ક્વેશ્ચન આન્સર ટ્વેન્ટી સેવન ધીસ ડેટા શો ધ રિકોર્ડ ઓફ ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા ઓફ ધ સ્ટુડન્ટ તો પહેલી ખાલી જગ્યામાં વેઇટ અને બીજી ખાલી જગ્યામાં હાઇટ twenty eight Who is the talent student? The Montu is the talent student. Twenty-nine. Jimith is taller than Montu false. Thirty. Khaljiga is the boy was. Weight is on the top in the data. Rohan. Thirty-one. Where do these students study? The students study at શ્રી જય પ્રકાશ વિદ્યાલય ગાંધીનગર વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી દસ નીચે નવી સ્વ પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો અહીં કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરી આગળ જોઈએ રીડ ધ ઇન્ટરવ્યૂ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ઇન્ટરવ્યૂ આપેલું છે જેને રીડ કરી ક્વેશ્ચન આન્સર લખવાના છે જોઈએ થર્ટી ટુ વુ આર ટોકિંગ હિયર Mr. Gupta and Jai are talking here. 33. Mr. Pradeep Soni had not delivered Mr. Joshi's newspaper. True. 34. Where did Jai distribute the newspaper? The Jai distribute the newspaper is Gayatri Society. 35. Jai delivered Mr. Joshi's newspaper to Khalichugya, his neighborhood, Mr. Pradeep Soni. થર્ટી સિક્સ વોટ વોઝ મિસ્ટર જોશી કમ્પ્લેન મિસ્ટર જોશીઝ કમ્પ્લેન વોઝ ધેટ હી હેડ નોટ રિસિવડ હિઝ કોપી ઓફ ધ ન્યૂઝ પેપર તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું ધોરણ દસના અંગ્રેજી વિષયના સેક્શન નંબર એટલે કે યુનિટ નંબર વનના સેક્શન નંબર સી ના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડિયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે